પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌનું સ્વાગત કરવામાં આવે છે. સાતવલેકર અને રાજા મહેન્દ્ર પ્રતાપ. મિત્રો, સાતવલેકર નિવૃત્ત થયા પછી તેમણે વિવેકનો સાથ લીધો અને સંસ્કૃત ભણવાનું શરૂ કર્યું તો તેમને મહાનતા પ્રાપ્ત થઈ. તેમણે ચારેય વેદોનું ભાષ્ય કર્યું અને હિન્દુસ્તાનમાં સન્માન મેળવ્યું. સાથીઓ, આ છે વિવેકની ઉપાસના. સાતવલેકરે તે સાધના કરી અને સર્વોચ્ચ સ્થાન સુધી પહોંચી ગયા. માછલી સામા પાણીએ આગળ વધે છે, તેવી જ રીતે અધ્યાત્મવાદી મનુષ્ય પોતાનો રસ્તો પોતે બનાવતો જાય છે, તેને કોઈ રોકી શકતું નથી. મિત્રો, મથુરાના રાજા મહેન્દ્ર પ્રતાપે વિવેકની ઉપાસના કરી હતી. લોકોએ કહ્યું કે તમારે બાળકો નથી, તેથી તમારે બીજા લગ્ન કરવા જોઈએ અથવા તો કોઈ બાળક દત્તક લઈ લેવું જોઈએ, નહીં તો વંશ કેવી રીતે ચાલશે? તેમણે કહ્યું કે આવું શક્ય નથી, મારે દેશ અને સંસ્કૃતિની સેવા કરવી છે. અસંખ્ય બાળકો એવા છે જેઓ ભણતા નથી અને ગરીબ રહે છે, તેમની સેવા કરવી છે. એમણે પોતાના મનમાં વિચાર કર્યો અને માલવિયાજીને નામકરણ સંસ્કાર માટે બોલાવ્યા. સંસ્કાર વખતે બધા આશ્ચર્યમાં પડી ગયા કે અહીંયા તો કોઈ બાળક નથી, તો સંસ્કાર કોનો થશે? લોકોએ વિચાર કર્યો કે દાસી આવશે અને પોતાની સાથે કોઈ માણસ બાળકને લાવશે. થોડી વાર પછી રાજાએ કહ્યું કે રાણીને બાળકો થયા નથી, પરંતુ મને બાળક થયું છે. લોકો ખૂબ જ આશ્ચર્યચકિત થયા કે રાજાને કંઈ બાળકો થતા હશે? એમણે એક થાળી પરથી ચાદર હટાવી અને લોકોને બતાવ્યું કે આ જ મારું બાળક છે, જેનું નામ આદરણીય માલવિયાજીએ પ્રેમ મહાવિદ્યાલય રાખ્યું છે. અહીં બાળકોને શિક્ષણ આપવામાં આવશે, બાળકો વિવેકવાન બનશે અને દેશ, સમાજ તથા સંસ્કૃતિની સેવા કરશે. મારું નામ અમર થશે તો આવા બાળકોથી જ થશે. એમાં દેશની વિભૂતિવાન વ્યક્તિઓને શિક્ષક તરીકે રાખવામાં આવી હતી. એમાં શિક્ષણ કાર્ય પણ આશ્ચર્યજનક થયું. આ વિદ્યાલયમાંથી અનેક વિવેકવાન, વિભૂતિવાન અને આદર્શવાન વિદ્યાર્થીઓ નીકળ્યા, જેમણે સમાજ તથા રાજા મહેન્દ્ર પ્રતાપનું નામ ઉજ્જવળ કર્યું. મિત્રો, વિવેકની આ સિદ્ધિ મહાન હતી, જેણે રાજા મહેન્દ્ર પ્રતાપને ઊંચે ઉઠાવી દીધા. આજે અજ્ઞાનમાં, તૃષ્ણામાં અને અહંકારમાં ડૂબેલા લોકો ઉપાસનાનો સાચો અર્થ સમજી શકતા નથી. હકીકતમાં વિવેકની સિદ્ધિનું સ્થાન મહાન છે.